નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, લોકસભા ચૂંટણીના પરિણામો આવી ગયા બાદ લોકસભામાં કોંગ્રેસનું નેતૃત્વ કરવાની જવાબદારી કોણ સંભાળશે તે અંગે નિર્ણય લેવા કોંગ્રેસની વર્કિંગ કમિટીની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં કોંગ્રેસ વતી વિપક્ષના નેતા રાહુલ ગાંધીને બનાવવા માટે પ્રસ્તાવ પાસ કરવામાં આવ્યો હતો. લગભગ તમામ સાંસદોએ આ પ્રસ્તાવને ટેકો જાહેર કર્યો હતો. સૂત્રોના જણાવ્યા અનુસાર કોંગ્રેસ વર્કિંગ કમિટીના સભ્યોએ એક ઠરાવ પસાર કર્યો છે કે રાહુલ ગાંધીને લોકસભામાં પાર્ટીના નેતા તરીકે નિયુક્ત કરવામાં આવે. સીડબ્લ્યુસીની બેઠક બાદ કોંગ્રેસના રાજ્યસભા સાંસદ પ્રમોદ તિવારીએ કહ્યું કે રાહુલ ગાંધીએ ચોક્કસપણે લોકસભામાં વિપક્ષના નેતા બનવું જોઈએ. તેઓ નીડર અને હિંમતવાન નેતા છે. રાહુલ ગાંધી પણ આ બેઠકમાં હાજર હતા. તેમને જ્યારે આ મામલે કહેવામાં આવ્યું તો તેમણે કહ્યું કે હું આ અંગે વિચારીશ, મને આ મામલે નિર્ણય કરવા માટે સમય જોઈએ છે. ઉલ્લેખનીય છે કે કોંગ્રેસની વર્કિંગ કમિટીની બેઠકમાં આ મામલે પ્રસ્તાવ પાસ કરી દેવામાં આવ્યો છે. આ બેઠકમાં કોંગ્રેસ તમામ દિગ્ગજો જોડાયા હતા, જેમાં રાહુલ ગાંધીને વિપક્ષના નેતા પસંદ કર્યા છે.